નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સીએમ યોગીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સીએમ યોગીનું વિમાન હવામાં તૂટી પડ્યું, ઇમરજન્સી લેન્ડિંગ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી યોગી ત્યારે ચાર્ટ વિમાનમાં ત્યારે આગ્રામાં ટેકઓફ પછી ટેકનિકલ ખામી સર્જાઈ હતી. જો કે તે સમયે તેમનું વિમાન આકાશમાં હતું. પાયલોટે ત્યારે સમજદારી બતાવી અને ખેરિયા ત્યારે એરપોર્ટ પર વિમાનનું ત્યારે કટોકટી ઉતરાણ કરવામાં આવ્યું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે કાર્યક્રમ પૂરો થયા પછી વિમાન બપોરે 3:40 વાગે ઉડાન ભરી હતી. અને મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વિમાન 20 મિનિટ પછી પાછું ફર્યું હતું. આ પછી બીજું ચાર્ટર પ્લેન દિલ્હીથી સાંજે 5:42 વાગે પહોંચ્યું અને સીએમ લખનઉ જવા રવાના થયા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.